બોલવાનું ભાઈ હું દાદા આ બધું આધીરું છું તમે આ બધું એટલે આ જે અત્યારે તમે માતાજી જે પૂજો છો એ અમારા દેવી પૂજક ની મેલડી છે ને હા તો શું છે આની સાચી હકીકત સાચી હકીકત એટલે કઈ રીતની ભાઈ એટલે તમે આ માતાજી ના નામે અત્યારે ન્યા બધું ધૂણો છો તાવા લ્યો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલેડી છે ને બરાબર તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે કાઈ જગ્યાએ પૂજા છે એક જગ્યાએ ભાઈ આ પૂજા એનો વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરાબર અમને કઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યા અમને તો ખબર નથી ક્યાં આવ્યું તમારું ગામ હવે જ્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક સમાજની મેલડીના નામે તમે લ્યો છો બરાબર હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો લ્યો છો એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે છે છે દેશો ભાઈ હા હા તમે આ રૂપિયા ત્યાં ઉઘરાવો છો એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં અત્યાર અત્યારે સુધીના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે કે આપડે અનાથ દીકરી જાહેર માં આપતી છે બરાબર હમ અનાથ દીકરી જાહેરમાં હું આપણું છું અવતાર વગર ની માવતાર વગર ની દીકરી હોય નહીં આપણે એના લગ્ન તાળે પૈસા દેવાની બોલી કરેલી છે હમ પણ એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ હમ તો મારી જમીન છે અથવા મારી વાયે જે કઈ તે હોય ને હમ એ આપશે બરાબર હમ હા તો પછી આ હજાર રૂપિયા નું શું છે તાવા નું શું છે એનું આ હજાર રૂપિયા નું તાવા તમે લ્યો છો તાવા ના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ હાઈટ થી વધારે પચાસ હાઈટ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ હાઈટ હજાર હમ ઓહો વધી નો ગયું ભાઈ થોડુંક કેટલું આવે છે તો તમારા અંદાજ કેટલું હાલો ઓછું ત્રીસક હજાર ઓછું ઓછું છે વાંધો નહી શ્રદ્ધા હોય માતાજીના નામમાં આવે એનો વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લો છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડી ના નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ છે અને મોટા મોટા જે આ વહીવટમાં છે કે એક રૂપિયા નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયો અત્યાર સુધીમાં ઘિર્યા ને લઈ ગયેલું કોઈ બરોબર અને તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડ બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો નહીં હવે તમે એમ કે છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો એમાં બે પાંચ નામ એવા આપો માણસો છે હા બરાબર માની લીધું બરાબર દાદા હવે ઈ બે પાંચ જણા ના તમે મને નંબર આપો ને એટલે આપડે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી હે છે એ અમારો સમાજ અમને સાચી વાત કરી છે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં ખાધા તો કોણ ખાય અરે પણ તમે મને આપો પ્રૂફ કેમ સાંભળો સાંભળો છતું ભાઈ તમે પૈસા નથી ખાધા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ ભાઈ મારી વાત સાંભળો તમે હમ

તમે ક્યાં રહો એટલે હું રૂબરૂ આવું આપડે ફોન માં નહીં મજા આવે હું સાવરકુંડલા વિઝપડી ગામે રહું છું ઓરિસ્સા હા બરાબર તમારા વિડીયા ઘણા બધા જોયા છે અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ નું પ્રસાર કરો છો ને કઈ વાંધો નથી અમને ન્યા સુધી વાંધો નતો પણ હવે તમારું ન્યાય આવે છે કે તમારા સુવિધાના નામે ત્યાં જે જગ્યા એ કરો છો ત્યાં જીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કે કોકરીટ ના પથ્થર માંથી માણસો ને બેસવું પડે છે તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નહીં લખતા ને મારા બાપની પ્રાઇવેટ વાડી છે બરોબર હું તમને કંકોત્રી નથી આપતો કે તમે મારી વાડી આવો હ ઈ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તાઓ હા બાકી આવા માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી નો જોઈએ એવું તમે કહો છો ના ના નથી કરવી સુવિધા લ્યો ઈ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરોબર એવું છે હા એ મારો હવે હવે એ તમારા બાપુ ની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર હા તો ઈ માતાજી છે અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જાવ હાલો બરાબર તો તમારે ધૂણા એ નહી ને દાદા અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ હે હા ધૂણું છે એમ અરે પણ ધૂણું શું જાહેર મને તો ચોચો પાછું ધૂણું છે ખોટું ધૂણું છે જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય ખાતું ન હોય પાંચ પંદર થી બધા નું હાલ્યું છે દાદા

અરે કાયદેસર પૈસા લેવાય છે હવે તમે દાણા નાખો પાંચ હજાર રૂપિયા અમારા માતાજી છે ને આ તમારા છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજી ને પૂજો છો બરાબર પણ અમારા માતાજી ને અમારા અમે એનો કળોયા કેવાય હાલો ને અમે તો કળોયા કેવાય એના મારી વાત સાંભળો સાંભળો ભાઈ મેં તમને તું કરવું નથી સાંભળી એમ નઈ જો ભાઈ હા તમે જે કઈ હોય આપડે કઈ એવો ફેર ન પડે આનો આ માં માણા છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ શું કહેવાનો તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવ છો એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય ને તમારે જે કાઈ જાણવું હોય અથવા જે કાઈ હોય છે હમ આપણે રૂબરૂ વી આવો હા રૂબરૂ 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 આવશું હાલો બરાબર કાઈ કાઈ માંગો નહીં રૂબરૂ રૂબરૂ આવશું પણ અત્યારે જે આ હજાર રૂપિયા નો હું વાત છે એ કયો તો દાદા ના દાખલા થોડા હા હા મતલબ તમે છો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા વાપરો છો એવું તમારું કેવાનું વાપરો છો નહીં ભાઈ દેવી સીવી અમે વાપરતા નહિ હોય કદાચ રોકડા આપો છો આ રોકડા દેવાની વાત છે

ઈ આ બધી પબ્લિક ની ભૂલ કેવાય એવું છે ને તમારું કેવાનું હા તો ઈ પબ્લિક ને સમજો ભાઈ પબ્લિક ને તમે સમજાવો ને જેને શ્રદ્ધા છે કામ થયેલા છે એ આવવાના છે બરોબર હમ હમ બાકી પબ્લિક ને સમજાવો તમે પણ એમ નહીં અમારે દેવી પૂજક ના મેલેડી તમારે તમારા માતાજી નથી તમારા કોળ માં માતાજી એ કોઈ કામ નથી કરતા ભાઈ જો હમ આ થી વર્ષો પહેલા દેહારીન વ્યા ગેલા માણસો છે અમે કોઈ બેવારવા આયા નથી ને અમે બેહાયા નથી ને મે બેહરો યોા દાખલો નથી હા પણ ઈ જ કહી છે અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે ટાઉન માં ચામુંડ માં પૂજાય છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે નઈ ભાઈ અમે અમે દેવી પૂજક ની મેળાડી સુવા પણ માનતા નથી બોલો શું કરશું કરવાનો કઈ નથી પણ તો તમારા માં માતાજી કામ નહીં કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને પણ તમે પોતે કબૂલ કરો છો મિનિટ થાય હા અને સેકન્ડ થાય હા એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજક ની મેલડી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે ભાઈ તો પૂછતા નામ ઉપર મરવા અત્યારે તૈયાર હઈશું મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈ ને જો ભાઈ હમ

તમારો દેવી પૂજક કોક ધૂણી બોલ છે કે હું દરબાર ની માતા સુધી બંધ કરાવી દઈશ હા બંધ કરાવી દઈશ સો સો ટકા ઓકે હાલો હું તમને કહીશ બરોબર કે હવે આ જગ્યા વી આવો પછી તમારે મને બંધ કરાવી દેવાની બરોબર તમે પેલા બંધ થઈ જાવ હા અમે અમારો કોઈ દેવી પૂજક કોઈ દરબારની મેલડી કે કોઈ અન્ય સમાજ ની મેલડી કે કોઈ અન્ય સમાજ નું ધરમ ધૂણતા નથી પણ એવું નથી તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયા માં એટલા સવાઈ ગયેલા છો બરાબર અને તમે અમારે અમારે જે અમારા દેવીના નામે અમારા દેવી પૂજક ની દેવીના નામે તમે જે સરી ખાવ છો ઈ અમને તકલીફ છે હાલો ભાઈ નહી બોલવી બીજું છું દેવી પૂજક ની મેલેડી તમારે બોલવાની આવતી નથી તમારે બોલવા નહી સતુભાઈ ની મેલેડી દીપકભાઈ દીપક હા સતુભાઈ ના ઘરે માતાજી કઈ વાલું કરવા નહી જતા અને મેં છે ને મારા કુલ માં છે ને થાપો લેવો પડે બધા કુલ માં એક થાપો લીધેલો હોય ને તો એ જે ભુવા ભાઈ થાપો લીધો હોય ને એની અમારે કુલ માં ભુજે ને તો એનું જ નામ લેવું પડે કાની બુટ એમ નહી તો થાપો લીધેલો ને તમારી પાસે પ્રૂફ છે કઈ આલો આપો થાપો નહી આ એની વાડી માં બેહાડી વાડી માં બેહાડી તમારી પાસે પ્રૂફ છે વાડી માં અમારા દેવી પૂજક સમાજે બેહાડી એ પ્રૂફ હોય તો મને કાયદેસર લેખિત માં આપો મુખ્ય બોલો બરાબર એની વાત હાલવા તમને હું વાંધો છે કઈ અમે ભાઈ વાત કરી રીતે કઈ નઈ અમારા દેવી પૂજક સમાજની મેલેડી નું નામ લેતા તમે મટી જાવ તાર કાયમ થોડો અમને વાંધો નથી મુખી બોલો કઈ વાંધો નહીં હાલો એવું રાખ્યું એ ભાઈ કે એમ બસ તમારે એક હવે જો તમારે દાદા તમે કાયમ ધૂણજો એક વિડીયો બનાવીને આપી દો કે હું દેવી પૂજક ની મેલેડી ના નામે નહીં ધૂણું અરે ઈ વિડીયો માં જો ભાઈ કદાચ મોત આવે ને મોત વિડીયો ની વાત તો આજીવન નો રાખતા એ તો કાયદેસર આપડે પોલીસ પાસે નથી કોઈ દી બનાવ રહેલો તોય ના છેલા તોય આપડો ફોટા ફાડ ના છે તોય નથી બનાવ્યો ભાઈ તો મતલબ તમે આમ ગુંડા માં માથે ઉતરો એમ તો છો એ પાક્કું ને

કાંઈ વાંધો નહીં તમારે દેવ પૂજક સમાજ ની માતાજી નું નામ નઈ આવે હવે બીજું બોલો ઈ બસ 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 હવે પૂરું તમારે મારે પૂરું બરાબર બસ કઈ કાઈ વાંધો નહીં તમે ફોન ન કરતા હો કોઈ વાંધો નહીં માતાજી તમને સુખી રાખે ભાઈ આવો અને તમને રાજુ આપે માતાજી કાંઈ વાંધો નહીં